ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે પેજ કમિટીનો જે હથિયાર છે એ આખા દેશમાં હવે એનો ઉપયોગ થાય છે. એ ઉઠીને ગયા, પછી ત્યાં માલવિયા આવ્યા. અમિત માલવિયા એ સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે, એ આખા દેશની જવાબદારી એમની પાસે છે અને પશ્ચિમ બંગાળના પ્રભારી પણ છે. એટલે એમણે અમારી પાસે આવીને બેઠા, અલગ મલકની વાતો કર્યા પછી એમણે પછી કહ્યું, મને એમણે કહ્યું, મુખ્યમંત્રીએ એમ કહ્યું કે અમે સી આર પાટીલના આભારી છે કે એમણે અમને જે પશ્ચિમ બંગાળમાં ડુપ્લિકેટ મતદારો છે એના ચોત્રીસ લાખ લોકોના કયા પેજ પર, કયા બૂથમાં, કયા વિધાનસભામાં એના નામ નંબર સાથે અમને ડિટેલ આપી. અમે થેલાઓ ભરી ભરીને બધા જ આગેવાનો ઇલેક્શન કમિશનરને થેલાઓ આપી આવ્યા અને એમને કહ્યું કે આ જે ડુપ્લિકેટ મતદારો છે એના નામ કમી થવા જોઈએ. હવે બહારના રાજ્યમાં એ આગેવાનો જો આપણી નકલ કરતા હોય, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની કોપી કરતા હોય તો તમને ગર્વ થવું જોઈએ. થાય છે તો એ વાતમાં તાળી નહીં પડે. તમે તો બહુ કંજૂસ હે. આ દર વખતે મારે કહેવું પડે, હવે કીધા વગર પાડજો, નહીં તો પછી હું કહીશ કે તમને રસ નથી એટલે નહીં પાડીશ, બોલવાનું બંધ કરી દઈશ. આ પેજ કમિટી એની તાકાત તમે એકસો છપ્પન વખતે જોઈ. હું પ્રમુખ બનીને આવ્યો ને ત્યારે મેં કહ્યું હતું કે આઠમાંથી આઠ સીટ જીતશે, એટલે મને તો ઉપરથી ઠપકો મળ્યો. આપણા બધા પ્રદેશના નેતાઓ ત્યારે પેલું કોરોના હતું ને એટલે સ્કાર્ફ બાંધતા એટલે મૂછમાં હસતા હતા કે આ આ ભાઈને કંઈ સમજ પડતી નથી અને ગપ્પા મારે છે. આઠમાંથી એકસો ને છપ્પન જીત્યા, બધા ખુશ થઈ ગયા. નેશનલ એક્ઝિક્યુટિવમાં મારે બોલવાનો મને મને ચાન્સ મળ્યો ત્યારે મેં કહ્યું કે મારી આંખમાં આંસુ નથી દેખાતા પણ હૃદય નડે રડે છે કે આપણે એકસો છપ્પન જ જીત્યા, બાકીની છવ્વીસ સીટ નહીં જીત્યા. એટલા માટે કે આપણે કેટલા મતે હાર્યા તમે જુઓ જરા. આવનારા ઇલેક્શનમાં કોઈ ભૂલ ન થાય એટલા માટે તમને કહેતો જાઉં છું કે ગીર સોમનાથ નવસો બાવીસ મતે જીત્યા, હાર્યા. ફક્ત નવસો બાવીસ મતે ગીર સોમનાથ હાર્યા. ત્રણ હજાર મતે આપણે ખંભાત હાર્યા.